રાજકોટ સફાઈ કામદારના પડતર પ્રશ્નોને લઈને મનપા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા.
મારું નામ પારસ બેન, રાજકોટ કામદારનો પ્રમુખ છું. છેલ્લા 2 વર્ષથી સફાઈ કામદારની ભરતીના અંતર્ગત અમે લોકો લડાઈ ચલાવી રહ્યા છીએ. અમારી માંગણી પહેલા પણ સ્પષ્ટ હતી, અત્યારે પણ સ્પષ્ટ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં એવા લોકોને નોકરી આપવામાં આવે જેના ઘરમાં નોકરી નથી, જે વિધવા બહેનો છે, ત્યક્તા બહેનો છે. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે અમારે વિરોધ કરવો પડે છે. આમાં બહુ દુઃખની વાત છે. જયમીનભાઈ ઠાકર આજે હજારો ની સંખ્યામાં જે અમારા કાર્યકર્તાઓ છે, જે અનુસારી સમાજના કાર્યકર્તાઓ છે, એની હારે લોકો અન્યાય કરી રહ્યા છે, એકબીજા પર ખોર નાખે છે. જે પૈસા ખાવા અમારી સમાજના આગેવાનો છે, જે બદલીના નામે 50,000 લે છે, કાયમી સફાઈ કામદાર રાજીનામા પાસ કરવા 2-2 લાખ રૂપિયા લે છે, જે લોકો ભરતીના નામે 3-3 લાખના ઉઘરાણા કરે છે, આ લોકોને ચા પાણી નાસ્તા કરીને આવો ભગત કરે છે. અમે જ્યારે કહીએ છીએ, અમે ઈમાનદાર અને નિષ્ઠાવાન કાર્યકર્તા છીએ. અમે પાર્ટીની ચા પણ નથી પીતા. કોઈ પણ ફંક્શનમાં જ્યારે જનમેદની ભેગી કરવાની વાત આવે, અમે સંખ્યાથી વધારે જનમેદની લઈ જાય છીએ અને અમે રિક્ષાનું ભાડું પણ નથી માંગતા. અમે પાર્ટીના વિચાર સાથે જોડાયેલા છીએ. જયમીનભાઈ ઠાકર છે એ કઈ એક પક્ષ નથી, એ પણ પાર્ટીના એક હોદ્દેદાર છે, પાર્ટીના કાર્યકર્તા છે. આ પાર્ટીના કાર્યકર્તા તરીકે આ પાર્ટી માટે કાળો દિવસ કે રાજકોટ શહેર પ્રમુખનો, રાજકોટ શહેર મહાનગરનો, તે ભારતીય જનતા પાર્ટીના આજે કાર્યકર્તાને રોડ ઉપર ઉતરવું પડે પોતાના પ્રશ્નો માટે. અમે કોઈ કોર્પોરેટર, ધારાસભ્ય કે સાંસદની ટિકિટ નથી માંગતા. અમે તો ફક્ત સફાઈ કામદારની ભરતીમાં જે દાદા દાદી વાળો નિયમ છે, માતા પિતા વાળો નિયમ છે અને પાર્ટ ટાઈમ વાળો નિયમ છે, એની જે હજારો સમાજના લોકોને અન્યાય થઈ રહ્યો છે એનો વિરોધ કરી રહ્યા છીએ. અમને ખૂબ જ દુઃખ થઈ જાય છે પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારે આજે જ્યારે એક સામાન્ય સફાઈ કામદારની ભરતીના પ્રશ્ન માટે વિરોધમાં ઉતરવું પડે. આજે અમે જ્યારે જનમતનીકરણની વાત આવે, જ્યારે માણસો ભેગા કરવાની વાત આવે, ત્યારે તમે અમને ફોન કરીને બોલાવો, મેસેજ કરો છો, આટલા માણસો, આટલા માણસો બોલાવો. હવે તમારી માનવતા ક્યાં ગઈ? આ તમે તમારી માનવતા જગાડો, તમારી આત્મા જગાડો, તમારી જન જોડો. કેમ કે સરકારમાંથી ઉપર એવું કહી દીધું છે કે નિયમ મુજબ ભરતી કરો, 1500 ભરતી કરો, તો તમે તમારા ઘરના નિયમ શું કામ નાખ્યા છે ભાઈ?
કેટલા સમયથી આપ રજૂઆતો કરો છો?
આપ મીડિયા તો આપ એના સાક્ષી છો કે છેલ્લા અમે 2 વર્ષથી રજૂઆત કરીએ છીએ કે ભાઈ, એવા લોકોને નોકરી આપો જેના ઘરમાં નોકરી નથી.
નથી કામ કરવામાં આવતું તો કેટલા સમય હજી કેટલી વખત?
આગળના સમયમાં હજી અમે પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે પાર્ટીનો 20-30 વર્ષથી અમારો ભોગ છે, અમુક લોકોના 30-40 વર્ષથી ભોગ છે. અમે આગળના દિવસોમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું. એ જયમીનભાઈ ઠાકર ખુદ ખાસ ધ્યાન રાખીએ, કારણ કે આખી જે રમત છે એમાં જયમીનભાઈ ક્યાંક ને ક્યાંક આમાં અમારી સમાજને અમે વિલન બની રહ્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.